નમસ્કાર મિત્રો, પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજીના જીવન દર્શનની આપણી આ સફરમાં આજે વધુ એક રસપ્રદ પ્રસંગ. ડોક્ટર કોમ્પટને આપેલી ઓફર સાંભળીને પાંડુરંગ શાસ્ત્રી અતિશય ચકિત થઈ ગયા હતા. પણ એ ઓફર આપતા ડોક્ટર કોમ્પટન જરા પણ દંગ થયા ન હતા. તેઓ દંગ થયા હતા ગયા અઠવાડિયામાં પાંડુરંગ શાસ્ત્રીના વિચાર સાંભળીને. ખરેખર ગયા સાત દિવસોમાં પાંડુરંગ શાસ્ત્રીએ તેમને ઘણા નવા વિચારો આપ્યા હતા. સમાજ ઉન્નતિનો ચિરંતન માર્ગ બતાવ્યો હતો. તે સત્કાર્યમાં ઝંપલાવવાની પોતાની તૈયારી બતાવી હતી. વિશ્વના તત્વજ્ઞાન અને ભારતના તત્વજ્ઞાનની તેમણે યોગ્ય છણાવટ કરી હતી. ભારતના પ્રાચીનતમ તત્વજ્ઞાનનું મહત્વ તેમણે સ્પષ્ટ કર્યું હતું. પ્રત્યેકમાં અંતર્યામી ભગવાન વસેલો છે તેનું ભાન કરાવ્યું હતું. આત્મવિકાસ માટે પરમાત્માની ઉપાસના કરવી જોઈએ અને તે કરવા માટે પરમાત્માનો નિશ્ચિત આકાર અને ગુણ વૈવિધ્ય જરૂરી છે. તેમનો આ સિદ્ધાંત સર્વ તત્વજ્ઞોએ સ્વીકાર્યો હતો. બીજા મહાયુદ્ધમાં સમસ્ત માનવજાત પીસાઈ ગઈ હતી. જડવાદનો ઉદય થયો હતો. ત્રીજું મહાયુદ્ધ આજે અસંભવ ભલે લાગતું હોય છતાં યુદ્ધ સામગ્રીનું મોટા પાયે થતું નિર્માણ જોઈને સામાન્ય માણસ ભયભીત થઈ ગયો હતો, એકલો પડી ગયો હતો. એવી પરિસ્થિતિમાંથી માણસ માણસ વચ્ચેનું અંતર ઓછું કરીને તેમને નજીક કેવી રીતે લાવવા એવો પ્રશ્ન બધા તત્વજ્ઞોને સતાવતો હતો. પરિષદમાં આ વિષય પર પૂરતી ચર્ચા થઈ હતી. ત્યારે પાંડુરંગ શાસ્ત્રીએ માર્ગ દર્શાવ્યો હતો. ભક્તિ એ સામાજિક શક્તિ છે, તેનો જ ઉપયોગ કરવો જોઈએ, કેમ કે ભ્રષ્ટ ધર્મએ સમાજમાં અવરોધ ઊભા કર્યા છે. Where religion ends, there spirituality starts. પરમાત્માના આધિપત્ય નીચે વિશ્વ બંધુત્વ થવું જોઈએ. આવો માર્ગ બતાવીને પાંડુરંગ શાસ્ત્રીએ બધાને ભરપૂર વિચારધન આપ્યું હતું. તેમનું પહેલું જ ભાષણ સાંભળીને હાજર સૌ ચકિત થઈ ગયા હતા. પછી તો દરરોજ તેમને બોલવાનો મોકો મળતો જ ગયો. બોલવા માટે તેમને રીતસર હઠાગ્રહ કરાતો. તેટલું જ નહીં પણ ત્રણ વખત અધ્યક્ષ તરીકે તેમની નિમણૂક પણ થઈ. આજના અધ્યક્ષ કોણ એમ સેક્રેટરી પૂછતા કે તરત જ બધા એક મુખે પોકાર કરતા, આઠ વાલ, આઠ વાલ. પહેલા ત્રણ દિવસ જાણી જોઈને જેમણે તેમની અવગણના કરી હતી તેઓ જ નિયમ બદલીને તેમને અધ્યક્ષ પદ આપતા હતા. તેમને વારંવાર બોલવાનો આગ્રહ કરતા હતા. તેમના આગ્રહને માન આપી પાંડુરંગ શાસ્ત્રી દરરોજ પોતાના મૌલિક વિચારો રજૂ કરતા. આ બધું એટલેથી જ અટક્યું ન હતું. રાતના અગિયાર બાર વાગ્યા સુધી એ તત્વજ્ઞો પોતાની ઉંમર અને માન સન્માન ભૂલીને પાંડુરંગ શાસ્ત્રીની રૂમમાં ભેગા થતા. તેમની રૂમ તો જાણે હોસ્ટેલ જ બની ગઈ હતી. તેઓ પાંડુરંગ શાસ્ત્રીને પ્રાચીન ભારતીય તત્વજ્ઞાનથી માંડીને શ્રી કૃષ્ણ, વાલ્મીકી, વ્યાસ જેવી વિવિધ વિભૂતિઓને તેમના વિચારો વિશે જાત જાતની અનેક શંકા કુશંકાઓ પૂછતા.
પછી તે વિષયો પર ભારે ચર્ચા જામતી. તેમાં કેટલો સમય વીતી જતો તેનું કોઈને ભાન રહેતું નહીં. પણ પાંડુરંગ શાસ્ત્રી તેમના પ્રશ્નોના યોગ્ય ઉત્તરો આપી તેમના મનનું યોગ્ય સમાધાન કરતા. તેમના પ્રશ્નોના ઉત્તરમાં પાંડુરંગ શાસ્ત્રી કહેતા, "This world is created, not evolved. આટલું તમે ચોક્કસ સમજી લો. તે બાબતમાં જરા પણ તર્ક વિતર્ક કરવા નહીં. અમારા પ્રાચીન વૈદિક સાહિત્યમાં અને સંત સાહિત્યમાં તે વિષયમાં ભરપૂર પુરાવા આપ્યા છે. જાત અનુભવ વિના કોઈ પણ એવું લખે નહીં. જગત નિયંતાએ નિર્માણ કરેલું આ વિશ્વ અતિશય સુંદર છે. તે જો નિર્મિત છે તો તેનો નિર્માતા પણ હોય જ, અને એ નિર્માતા ગમે તે આકાર ધારણ કરી શકે છે, તો એ મનુષ્ય આકાર કેમ ન લઈ શકે? સર્વ સત્તાધીશ હોવા છતાં પણ તે સર્વસામાન્ય બનીને રહ્યો. સત્તાધીશ શસ્ત્રોથી માણસને બદલવા ઈચ્છે છે, પણ શ્રી કૃષ્ણ જેવા અવતાર વિચારોથી અને હૂંફથી માણસને બદલે છે." પછી કોઈએ પૂછ્યું, શ્રી કૃષ્ણનું અર્થ કારણ કહો ને. વળી બીજા કોઈએ પૂછ્યું, તે વિશેના સંદર્ભ પુસ્તકો ક્યાં મળશે? ત્યારે પાંડુરંગ શાસ્ત્રીને નીચું જોવાનું થતું. હું ભારત જઈને તમને પુસ્તકો મોકલાવીશ એમ કહીને તેમને સમજાવી દેતા. પરંતુ તેઓ મનોમન કહેતા, મારે તમને શું કહેવું? મહાભારત વાંચો, હરિવંશ વાંચો એમ? આ ગ્રંથોનો સાર તમને તમારી ભાષામાં આપવો જોઈએ, પણ એવો ગ્રંથ છે જ કેમ? દહીંની માટલી ફોડવાની, પંજરી પાક ખાવાનો, બસ એટલું જ અમારા ધર્મનું પારંપરિક રૂપ બચ્યું છે. શ્રી કૃષ્ણનું તત્વજ્ઞાન કોને જાણવું છે? કોને તેનું સંશોધન કરવું છે? ક્યાંથી સંદર્ભ ગ્રંથ આપું તમને? તેમ છતાં પાંડુરંગ શાસ્ત્રી તેમની શંકાઓનું નિરાકરણ કરતા. તત્વજ્ઞાન, માનસશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર અને રાજનીતિ વિશેનું શ્રી કૃષ્ણનું કાર્ય તેઓ સ્પષ્ટ રીતે સમજાવતા. પોતાના મુદ્દા માંડતા તેઓ ક્યારેય ઉદાહરણ આપીને બોલતા નહીં. ઉદાહરણ આપીને બોલવું એ તેમનો સ્વભાવ નહોતો. પાછલા કેટલાક વર્ષોના વિચાર મંથનમાંથી તેમણે પોતાનું તત્વજ્ઞાન ઊભું કર્યું હતું. વૈદિક ગ્રંથ કે તેવા બીજા ગ્રંથોના ઉદાહરણો આપીને ઘણા બોલતા, પણ પાંડુરંગ શાસ્ત્રી પહેલા વિચાર માંડતા અને પછી તેઓ જુદા જુદા ગ્રંથમાં ઉદાહરણો શોધતા. તત્વજ્ઞાન વિશે બોલતા તેઓ કહેતા, સૃષ્ટિનો નિર્માતા મારામાં છે, ઇન્ડવેલિંગ ગોડ, તેવી જ રીતે બીજામાં પણ છે. તેથી આત્મગૌરવ સાથે પર સન્માન પણ કરવું જોઈએ. પુનર્જન્મ કુદરતનો નિયમ છે. માણસ કોરી પાટી લઈને આવતો નથી અને કોરી પાટી લઈને જતો પણ નથી. માણસના અંતર્મનના સંસ્કારો પછીના જન્મમાં પ્રવેશે છે. તેથી બીજા જન્મમાં તે સંસ્કારોનું એ વ્યક્તિની કાર્યાભિમુખતા પર આવરણ બની જાય છે. એ આવરણ શાસ્ત્રોક્ત મૂર્તિ પૂજાથી દૂર થઈ શકે છે. આમ તેઓ માનસશાસ્ત્ર સમજાવતા. અર્થશાસ્ત્ર વિશે તેઓ કહેતા, વિશિષ્ટ વ્યવસાય વિશિષ્ટ વર્ણની વ્યક્તિના હાથમાં હશે તો તે વ્યક્તિ તેમાં વધુ સારી પ્રગતિ કરી શકશે, પણ તેમાંથી અપેક્ષા કરતાં વધારે મળેલું ધન તે બીજા વ્યવસાયમાં રોકી શકે નહીં. તેથી તેની કમાણી મર્યાદિત રહેશે અને બીજાના વ્યવસાય પર તેનું અતિક્રમણ થશે નહીં.
એક જ વ્યાવસાયિક સંસ્થા અનેક વ્યાવસાયિક ક્ષેત્રોમાં કામ કરવા માંડે તો અન્યના વ્યવસાય નષ્ટ થાય. રાજસત્તા પાસે ધનસત્તા ન હોવી જોઈએ અને ધનસત્તા પાસે રાજસત્તા ન હોવી જોઈએ એમ રાજનીતિ વિશે તેઓ કહેતા. સમાજશાસ્ત્ર વિશે તેઓ કહેતા, સમાજમાં પોલીસ નિષ્ઠા જોઈએ કે વિચાર નિષ્ઠા? રાત્રે પોલીસ ન હોય એટલે નો એન્ટ્રીમાં પણ પ્રવેશ કરવામાં આવે છે. હું બીજાનું ઘર તોડતો નથી, કેમ કે બીજું કોઈ મારું ઘર તોડે નહીં. આવી બાંધછોડવાળી માનસિકતા યોગ્ય નથી. વિચાર નિષ્ઠા જ મહત્વની છે. જો મારું ઘર મેં પરિશ્રમપૂર્વક ઊભું કર્યું છે તો બીજાને પણ તેનું ઘર બાંધતા પરિશ્રમ કરવો જ પડ્યો હોય ને, એ મારે સમજવું જોઈએ. એ શ્રમમાં પરમાત્મા પણ તેની સાથે હતો, તેને પણ શ્રમ પડ્યો હતો. એ સમજણ એટલે વિચાર નિષ્ઠા. આમ પાછલા સાત દિવસોમાં પાંડુરંગ શાસ્ત્રી પાસેથી તત્વજ્ઞોને આવા પ્રકારના પચરંગી ક્રાંતિના વિચારો જાણવા મળ્યા હતા. તેમના જ્ઞાનમાં ઘણો ઉમેરો થયો હતો. દરેકે પાંડુરંગ શાસ્ત્રીના જ્ઞાનને પારખી લીધું હતું. તેમાંના કેટલાકને લાગતું કે આ કિંમતી હીરો હાથમાંથી જવા દેવાય નહીં. તેવું વિચારનારાઓમાં ડોક્ટર કોમ્પટન સૌથી મોખરે હતા. પરિષદના છેલ્લા દિવસે ડોક્ટર કોમ્પટન પાંડુરંગ શાસ્ત્રી પાસે આવ્યા. તેમણે ઘણા સ્નેહભાવથી પાંડુરંગ શાસ્ત્રીનો હાથ પોતાના હાથમાં લઈને પછી તેમના ખભા પર હાથ મૂકીને તેમને જરા બાજુએ લઈ જઈને એક મોટી ઓફર આપતા કહ્યું, આઠવલેજી, અમેરિકાને આજે તમારી ગરજ છે. કૃપા કરીને તમે અમેરિકા પધારો, પાંચ વર્ષ સ્ટેટ ગેસ્ટ તરીકે. ત્યાં ગાડી, બંગલા સાથે બધી જ સુખ સગવડો તમને મળશે. ઉપરાંત વર્ષે એક લાખ પ્રમાણે પાંચ વર્ષમાં પાંચ લાખ રૂપિયા ભારતની બેંકના તમારા ખાતામાં જમા થઈ જશે, તે પણ ટેક્સ ફ્રી. અમેરિકામાં રહીને તમે માનવતાનું કાર્ય કરો, તમારા નવા પ્રયોગો સાકાર કરો. પાંડુરંગ શાસ્ત્રી ત્યારે તેમની ભૂરી આંખોમાં ડોકિયું કરી રહ્યા હતા. તેમની આંખોમાં તેમને વડીલપણાનો ભાવ દેખાયો, ભવિષ્યનું અનંત આકાશ દેખાયું. ડોક્ટર કોમ્પટને આગળ કહ્યું, તમને મળનારા માન સન્માનમાં અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ સાથેની તમારી મુલાકાતને અગ્રસ્થાન આપવામાં આવશે. મિત્રો, ડોક્ટર કોમ્પટન દ્વારા આપવામાં આવેલી એ ઓફર નાની સૂની નહોતી. આ એ સમયની વાત છે જ્યારે ગાડી, બંગલા, પરદેશ આ બધું કલ્પનામાં પણ દુર્લભ લાગતું. એ સમયના પાંચ લાખ રૂપિયા એટલે અત્યારના પાંચ કરોડ ને પચાસ લાખ રૂપિયા. તો શું પાંડુરંગ શાસ્ત્રી આ ઓફર સ્વીકારશે? ડોક્ટર કોમ્પટનને તેઓ શું જવાબ આપશે? આગળનો ભાવિ પથ કેવો હશે? નિયતિ તેમને ક્યાં લઈ જશે? આ તમામ સવાલોના જવાબો સાથે પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.